જે આજે ગ્રંથ લોકાર્પણ એક વૈચારિક ક્રાંતિ, એક વૈચારિક પ્રવાહ જે શરૂ થવાનો છે, એના આ તદ્દન સરસ અને શાબ્દિક આખો પરિસર છે, એમાં આપ સૌનું સ્વાગત છે.
એ કર્મના સુફળ રૂપ એમણે જે પુસ્તકો પ્રગટ કર્યા એ પુસ્તકો તમારા સુધી પહોંચવા જોઈએ.
પછી બધાનો આપણા અધ્યાપકો જે
અને આ બધામાં રૂપાયતન જો નિમિત્ત બને તો રૂપાયતન એક એવી સંસ્થા છે
દરેક સંસ્થાના લોકો છે અને એ એ દર
કે જે જુનાગઢની સાહિત્યિક પ્રવૃત્તિ થતી હોય, સાંસ્કૃતિક પ્રવૃત્તિ થતી હોય, કલા વગેરેની પ્રવૃત્તિ થતી હોય એનું વાહક છે અને એનું ચાહક છે.
પુસ્તકો રજૂ અને ઘણા પુસ્તક છે. એ પુસ્તકો કોરોના વખતે
તો એ પ્રવૃત્તિ અહીં થાય એવા હેતુથી આ સ્થળ પસંદ કરવામાં આવ્યું છે અને આપણે કાર્યક્રમની
ઓનલાઈન ઘણા બધા વ્યાખ્યાન થયા અને.
સોમી જન્મ જયંતિ પ્રસંગે મેઘાણી વંદના આ જે પુસ્તક છે એ કોરોના કાળ દરમિયાન વિશિષ્ટ લોકો દ્વારા ઝવેરચંદ મેઘાણી વિશે ઓનલાઈન વ્યાખ્યાનો થયા. મેઘાણીજી દ્વારા જે રાષ્ટ્રભાવના, શૌર્યતા, વીરતા, ભાષા, સૌંદર્ય જે બધી બાબતો થઈ છે અને મેઘાણીજી આજના સમયકાળ સાથે કેમ સુસંગત છે એ અંગત આજે આ પુસ્તકોનો કાર્યક્રમ થયો. આ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દ્વારા આવા પુસ્તકો તમામ સ્કૂલ, કોલેજ, શાળાઓને આપવાનો કાર્યક્રમ હતો અને ભરતભાઈ દ્વારા મેઘાણીજી વિશે આજે ખૂબ સરસ વ્યાખ્યાન થયું. આ કાર્યક્રમમાં રૂપાયતન ટ્રસ્ટ, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જોડાઈ અને જૂનાગઢના ગિરનાર તળેટીમાં આ કાર્યક્રમ થયો અને આજે ઝવેરચંદ મેઘાણીજીની વંદના થઈ, એનો ખરેખર આનંદ છે.
ભરતભાઈની વાતો પહોંચે, મેઘાણીની વાતો પહોંચે અને તેઓ દેશ માટે કંઈક કરવા સક્રિય થાય, એકમાત્ર આશય છે.
પણ ચેતનભાઈ એમને ઓઢાડશો, આપણા વડીલ મનોહરભાઈ. હેમંતભાઈની પણ લાગણી એટલે હેમંતભાઈ વતી રમેશભાઈ તમને અત્યારે પુસ્તકો અર્પણ કરે છે.
દીપ પ્રાગટ્ય આપણે આ યુવાનોને સંબોધન કરેલા ગીતથી જ કરીએ. બહુ મને ગમતું ગીત છે. મને આમ ગાયક કલાકાર તો હું નથી, પણ મેઘાણીના ગીતો ભાવથી ગાવા એ મારો શોખનો વિષય છે, એટલે આ દીપ પ્રાગટ્ય માનજો એ આપને અર્પણ કરું છું. સાહિત્ય જે છે એ જે આખું ઝાડ છે, એના પર કવિઓનો જે ઝુમ્મખડું છે અને એ ઝુમ્મખડે એક રાતું ફૂલ એ ઝવેરચંદ મેઘાણી છે. એટલે એનું આ યુવાનોને સંબોધન કરેલું ગીત આપને અર્પણ કરું છું. આપ પણ સાથે સાથે સુર પુરાવી શકો છો, કારણ કે હું બે સુરમાં ગાઈશ, એટલે આપનો સુર સાથે મળશે તો આનંદ થશે.
ઓતરા દાવાયરા ઉઠો ઉઠો, ઓતરા દાવાયરા ઉઠો ઉઠો, ઓતરા દાવાયરા ઉઠો ઉઠો, ઓ તમે ઓતરા દાવાયરા ઉઠો ઉઠો. કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી, કૈલાસી કંદરાની રૂપેરી સોળ થકી, ઓતરા દાવાયરા, ઓતરા દાવાયરા ઉઠો ઉઠો, ઓતરા દાવાયરા ઉઠો ઉઠો. ધૂણંતા શિવ જોગ માયાને ડાકલે, આકલ દેતા હો વીર ઉઠો. પણ રે ભીડા દરવાજાની ભોગળ ભાંગીને તમે, ભીડા દરવાજાની ભોગળ ભાંગીને તમે, પૂરપાટ ઘોડલે છૂટો છૂટો રે તમે, ઓત રાધા વાયરા ઉઠો ઉઠો, ઓ તમે ઓત રાધા વાયરા ઉઠો ઉઠો. ધરતીના દેહ પરે ચડિયા છે પુંજ પુંજ, સડિયેલા ચીર ધૂળ કૂથો. પણ રે જોબન નાની રમહી જામ્યા શેવાળ ફૂગ, જોબન નાની રમહી જામ્યા શેવાળ ફૂગ, સળિયેલા ચીર ધૂળ કૂથો કૂથો રે તમે, હોત રાધા વાયરા ઉઠો ઉઠો, હોત રાધા વાયરા ઉઠો. ફરી એક વાર ભાંગ ઘૂંટો ઘૂંટો, ઉઠો કદરૂપ પ્રેત સૃષ્ટિના રાજવી, ફરી એક વાર ભાંગ ઘૂંટો. પણ રે ભૂરિયાલ ટુરિયાની આંધીઓ ઉડાડતા, ભૂરિયાલ ટુરિયાની એ આંધીઓ ઉડાડતા, હુકાર સ્વરે કાળ ઉઠો, હુકાર સ્વરે કાળ ઉઠો ઉઠો રે તમે, હોત રાધા વાયરા ઉઠો. અને છેલ્લે કવિ કહે છે, ના લાડકડા મલયા નીલ મંદ મન, રેજે ચંદનની ગોદ સૂતો. મલયા લાડકડા મલયા નીલ મંદ મન, રેજે ચંદનની ગોદ સૂતો. પણ રે નથી નથી પર્વ પુષ્પ ધનવાનું આજ ગોર, નથી નથી પર્વ પુષ્પ ધનવાનું આજ ગોર, વિપ્લવના ઢોલડા ધડકો ધડકો રે તમે ઓતરા દવાયરા ઉઠો, ઓતરા દવાયરા ઉઠો, ઓતરા દવાયરા ઉઠો, ઓતરા દવાયરા ઉઠો ઉઠો, ઓતરા દવાયરા ઉઠો. ધન્યવાદ.
અમારે ઘર હતા, ભાઈ હતા, બાંડુ હતા, પિતાની છાંય લીલી ગોદ માતાની હતી. ગભુડી બેનના આંસુ ભીના હૈયા હિચોળે, અમારા નૈન જંપતા આરામ ચોલે. અને માયા મોહબ્બત પીસતા વર્ષો વીતેલા, કલેજા ફૂલના અંગાર સમ કરવા પડેલા.
પુસ્તક સાથે પ્રીતિ રાખે એના સુધરે દાડા, ને પુસ્તક વિના અમથા ઈ તો કરશે રાડે રાડા. પુસ્તક વાંચે એના ઘરનું છોરું ન થાય કછોરું. પુસ્તક વાંચે એના ઘરનું છોરું ન થાય કછોરું, કે પુસ્તક મારો પરમેશ્વર ને પુસ્તક મારો ગુરુ.
જેણે ઇતિહાસ ઘડ્યો છે એને જો આપણે સાચા ઘડવૈયાઓને જાણીએ નહીં, એક ઘડવૈયા મેઘાણી હતા. એમ એકલો માણસ ઇતિહાસ ઘડે છે, એક યુગ એવો હતો. કવિતા કોની? રામની? ના ભાઈ. કૃષ્ણ? ના. કોની? યુગ વંદના. મારે લખવી છે બીડીઓ વાળનારીઓનું ગીત. સાત લાખ બહેનો જો બીડીઓ વાળતી હોય તો એના ઉપર કવિતા લખો ને ભાઈ. બાર પૈસાની પાંચસો લેખે બીડીઓ વાળો રે, બીડીઓ વાળો, બીડીઓ વાળો, બીડીઓ વાળો રે, રાજની છોરું રાજની જોરું, કેમ કરી હું ઓઝલ ઓઢું, ઓરડો ઓઢી અંગ સંતાડું. આ કલ્પન જુઓ તમે, ઓરડો ઓઢી અંગ સંતાડું. ગાંધીએ તો પછી જોયું ઓરડો ઓઢીને અંગ સંતાડતી સ્ત્રીને, એટલે પોતળી પર આવ્યા. તો આ જોવાની જે દ્રષ્ટિ હતી બદલાઈ ગઈ. ઉદ્ગ્રીવ દ્રષ્ટિ હતી ને, નભશૂન્ય ભાસે, એકદમ જમીન પર આવી. આખી દ્રષ્ટિ આપણી બદલી. એ પછીથી તમને મળે છે આપણે જે ઓતરાના વાયરા લખાયા ને, એટલે તમને જઠરાગ્નિ મળી, એટલે તમને.
બે ભાવો ટીએસ એલિયટની માફક ટ્રેડિશન અને ઇન્ડિવિડ્યુઅલ ટેલેન્ટ બંને સાથે દોડે છે. આનંદ એ વાતનો છે કે આજની આ વર્ષનો છેલ્લો દિવસ આપણે મેઘાણીમય બનાવ્યો.
વાહ વાહ વાહ.
મેઘાણીના કાળખંડમાં જઈ અને મેઘાણીને જોવા સમજવાનો ભરતભાઈ એક શબ્દ ચિત્ર ખરું કર્યું.
શબ્દ ચિત્ર કરતું.
અદ્ભુત.
ટાઇટલનું શીર્ષક છે આઝાદી કી પહેરેદારી નયે ખૂન કી જિમ્મેદારી. નયું નવું ખૂન અમારી પાસે છે. આ કાર્યક્રમમાં મિનિમમ પાંચસો યુવાનોને જોડવા જોઈએ એવું મને લાગે છે. આ પ્રકારનું તમે કોરોના કાળ દરમિયાન આટલું બધું કામ કર્યું, આના વ્યાખ્યાનોના સંચય કર્યા, આ તમારું જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દ્વારા જનજાગૃતિ અભિયાન વડોદરા દ્વારા આ પ્રકારની કામગીરી થઈ છે એ જાણીને હું ખૂબ પ્રભાવિત થયો છું. આવા પ્રકારના કામો કરવાની ખૂબ જરૂર છે. મેઘાણીજી કે અન્ય કોઈ સાહિત્યકારો, મેથ્યુ આર્નોલ્ડ કે literature is the mirror of society. તમે કીધું ને કવિતાને કોઈ વાંચતું નથી કારણ કે કવિતાને કોઈ વંચાવતું નથી અને કવિતામાં ભાવ નથી. તો જેણે સમાજ જીવન, સમાજ દર્પણ ઝીલ્યું છે, જેણે સમાજનો ધબકાર પોતાના સાહિત્યમાં ઉતાર્યો છે, એવા સર્જકોની વાત નવા લોકો સુધી, યુવાનો સુધી પહોંચે એ કામ યુનિવર્સિટીનું છે, વિશ્વવિદ્યાલયનું છે. વિશ્વવિદ્યાલયમાં અત્યારે એક લાખ ચાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વર્ષે મને સરકારે નો આપ્યું છતાં પણ ઉપરવટ જઈ ગુજરાતી અને સંસ્કૃત બંને ભવનો શરૂ કરી દીધા છે.
વાહ સાહેબ.
નરસૈયાની ભૂમિમાં રહેતા હોય, ગિરનારની ગોદમાં હોય, રૂપાયતન જેવી સંસ્થા હોય અને જો અહીંયા ગુજરાતી ભવન અને સંસ્કૃત ભવન ન ચાલતું હોય તો અસ્માકમ ગરિમા નાસ્તિ, સંસ્કૃત અહમ રાષ્ટ્રભાષા અસ્તિ, અહમ ગૌરવ અસ્તિ. એટલે સંસ્કૃત અને ગુજરાતી બંને ભવનો અમે શરૂ કર્યા. મને દેખાય છે એમાં સંસ્કૃત અને ગુજરાતીના વિદ્યાર્થીઓ હાજર છે. અમારા દરેક કાર્યક્રમો ભરતભાઈ લગભગ એવી રીતે અમે પ્લાન કરીએ છીએ જેમાં કેમેસ્ટ્રીવાળા પણ હોય, લાઈફ સાયન્સવાળા પણ હોય, માઇક્રોબાયોલોજીવાળા હોય, ઝૂલોજીવાળા હોય. આ સાહિત્યનો આસ્વાદ દરેક ક્ષેત્રના વિદ્યાર્થીઓને જરૂર છે. માત્ર ભાષા પૂરતું કંઠિત ન રહેવું જોઈએ. પણ મને આનંદ થયો. સમયની ખૂબ મારામારી હતી, પણ મારો એક સ્વભાવ છે, હું લગભગ હા ન પાડું, હા પાડું એટલે હું જાઉં જાઉં ને જાઉં. કેસીએ સાહેબને ખબર છે, કોઈ પણ પરિસ્થિતિમાં વચન આપ્યું એટલે પછી એની માટે આપણે સાહિત્યની વાતો કરીએ, મેઘાણીજીની વાત કરીએ અને વચન આપીને પછી અનિવાર્ય કારણસર હાજર રહી શકેલ નથી, એવું ન હોવું જોઈએ. એટલે મને ખરેખર આ સ્મોલ બટ બ્યુટીફુલ ગેધરિંગ છે. હંમેશા ઘણીવાર કાર્યક્રમની ગરિમા છે એ લોકોના આધારે ન જોવી જોઈએ. એમાં કોણ લોકો બેઠા છે, એવડા વડીલ આપણી સાથે, એમની ઉર્જા, એમને હું જ્યારે મળતો હતો ત્યારે ઉર્જા મને સ્પર્શતી હતી. ભરતભાઈ વિશે તો નાનપણથી સાંભળતા હતા અમે, ભરતભાઈ આમ, ભરતભાઈ આમ, પણ પહેલી વખત આવા આવા સમારંભમાં મારે ભરતભાઈને સાંભળવાના થયા, એનો આનંદ છે. આ શહેરમાં મહિલા કેળવણી ક્ષેત્રે બહેનોને શિક્ષણ આપતી સંસ્થામાં સાહેબ સરસ રીતે હમણાં એમને ત્યાં કાર્યક્રમમાં ગયો હતો, કેટલી બધી દીકરીઓને શિસ્તબદ્ધ રીતે શિક્ષણ આપે છે. નૈષધભાઈ તો જ્યારે અહીંયા ડીઓ હતા ત્યારથી સર્વમિત્ર કહી શકાય છે એમ, દરેક સર્વમિત્ર નૈષધભાઈ, એમનો એમનો એમની ઉર્જા, એનો પ્રભાવ.
જુરુબા પણ એમણે જે કીધું, એણે એક વાત કેવી સરસ કરી, હું બે સુરો છું, તમારો સુર પુરાવજો. અને પછી જે સુરમાં ગાયું કે અમને કોઈને ગાવાનું મન જ ન થયું. તમે ભાઈ હેમંતભાઈ, જુનાગઢ સાહિત્યનું પિયર,
ક્યાં બાત હે, વાહ
સાહિત્ય સંસ્કૃતિનું પિયર એટલે રૂપાયતન.
વાહ,
જે ગામની અંદર સાહિત્ય, કલા, સંગીત, નૃત્ય આના પ્રયોગો થતા હોય ત્યાં ગુનાખોરી ઓછી થાય,
ક્યાં બાત, સાચી વાત.
ત્યાં લોકોમાં સંવેદના વધુ રહે, સમજણનો સેતુ વધુ બનતો હોય છે. અને હું છેલ્લી વાત કરીને મારી વાત પૂરું કરું. હું જુદી રીતે બધા દ્રષ્ટિકોણ એમણે સાહિત્યિક આસ્વાદની સાથે મેઘાણીના સાહિત્યનું રસદર્શન કરાવ્યું. કોઈ પીએચડીનો થીસીસનું પ્રેઝન્ટેશન હોય એવા ભાવથી એમણે કર્યું. પણ હું જે એક વિષય જોઉં છું કે મેઘાણીજીની સમાજ ઉપર જે અસર થઈ, ભાષાની બાબતમાં અસર થઈ, શૌર્યની બાબતમાં અસર થઈ, વિરાસતની બાબતમાં અસર થઈ, એટલા માટે આજે પણ મેઘાણીજી પ્રસ્તુત છે. The universality of literature is more important. જે સાહિત્યનું સર્જન વર્ષો પહેલા થયું હોય, આજના સમય અને સંજોગોમાં પણ અને પ્રસ્તુતતા મળી રહે, એ સાહિત્યને યુનિવર્સલ સાહિત્ય કહેવામાં આવે છે. એટલે આજે બહુ એ વિષયમાં ડીપ જવું નથી. હું પણ સાહિત્યનો જ અધ્યાપક છું, હું પણ વાત કરી શકું કલાકો સુધી, પણ આજના દિવસે ત્રણ વાત કરીને મારી વાત પૂરી કરીશ. એક, આ સ્મોલ બટ બ્યુટીફુલ કાર્યક્રમમાં આવવાથી મને સમય બગડ્યો એવું નથી લાગતું. મારામાં કેટલી બધી નવી ઓપન વિન્ડો થઈ છે, હું શું કરી શકીશ એની મને જાણ થઈ છે, એ બદલ આપનો આભાર.
વાહ વાહ.
બીજું, આ કાર્યક્રમ આપણે વધુ સારી રીતે મોટા પાયા ઉપર કરી શક્યા હોય એનો ખેદ નૈષધભાઈ. અને ત્રીજું, આ કાર્યક્રમના અલ્પવિરામથી એક મેઘાણીજી ઉપરનો બહુ મોટો કાર્યક્રમ ખુલ્લો મુકાણો છે, એ આજના દિવસે આ આપણો સંકલ્પ કરી મારી વાણીને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત.
હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.